Amreli જિલ્લા સિટી સર્વેના વર્ગ ત્રણના કર્મીઓ દ્વારા પડતર પ્રશ્નોના અનુસંધાને કામગીરીથી અળગા રહેવાનો નિર્ણય લેવામાં આવેલો હતો. Amreli જિલ્લા સિટી સર્વે કચેરીના અમરેલીના ત્રીસ અને રાજ્યભરના ત્રણ હજાર વર્ગ વર્ગ ત્રણના કર્મચારીઓના પડતર પ્રશ્નો અંગે કામગીરીથી અળગા રહી વિરોધ નોંધાવવામાં આવેલો હતો. ગુજરાત રાજ્ય લેન્ડ રેકર્ડ વર્ગ ત્રણ કર્મચારી મંડળ દ્વારા અપાયેલા આદેશ અનુસાર તેઓએ કામગીરીથી અળગા રહી વિરોધ વ્યક્ત કરેલો હતો. અગાઉ પડતર પ્રશ્નો અંગે કરાયેલી રજૂઆતો છતાં કોઈ ઉકેલ ન આવતા કામગીરીથી અલગ રહેવાનો તેઓએ નિર્ણય કરેલો હતો. કર્મચારીઓએ જણાવેલું હતું કે સિનિયર સર્વેયર સંવર્ગનું પગાર ધોરણ વર્ગ ત્રણ કર્મચારીઓની સ્વવિનંતીથી બદલી કરવા અંગે પડતર અરજીઓનો નિકાલ કરવા અને સર્વેયરને અન્ય જિલ્લામાં સર્વેની કામગીરી ન સોંપવા તેમજ અન્ય જિલ્લામાં કામગીરી માટે મૂકવામાં આવેલ સર્વેયરોને પરત લાવવા તારીખ છવ્વીસ બાર બે હજાર અઢારના રોજ આ વર્ગ ત્રણના કર્મચારી મંડળ સાથે થયેલ સમાધાન મુજબ રીસર્વેની કામગીરી સ્કેલ મુજબ લેવા સહિતના અનેક પ્રશ્નોની રજૂઆત કરવામાં આવેલી હતી અને તે બાબતે યોગ્ય કરવામાં આવશે તેવી બાંહેધરી પણ આપવામાં આવેલી હતી. Amreli જિલ્લામાં સિટી સર્વે કચેરીના અલગ અલગ ડિપાર્ટમેન્ટ જેવા કે ટાઉન પ્લાનિંગ, ફોરેસ્ટ સર્વેયર પણ જોડાયેલા હતા. ફોરેસ્ટ સર્વેયરનો પે ગ્રેસ રૂપિયા બે હજાર છે, જ્યારે જવાબદારી વધતી કામગીરી તથા રેવન્યુ લેન્ડ રેકર્ડના સર્વેયર હોવા છતાં તેમનો પે ગ્રેડ રૂપિયા ચોવીસો છે. આ બાબતના અનેક પ્રશ્નોને લઈને તેઓએ કામથી અલગ રહેવાની નિર્ણય લીધેલો હતો.
ભાઈ ચાવ છે, હું સિનિયર સર્વેયર છું. અમારે જમીન દફતર ખાતામાં અમારી પડતર માગણીઓ અન્વયે બે હજાર અઢારથી અમારા પ્રશ્નોનું નિરાકરણ ન આવવાથી અમારા જમીન દફતર ખાતાના ગુજરાત રાજ્ય લેન્ડ રેકર્ડ વર્ગ ત્રણ કર્મચારી મંડળ દ્વારા પેન ડાઉન તારીખ બાવીસથી એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી કામગીરીથી કચેરીમાં હાજર રહી કામગીરીથી અળગા રહેવા મંડળની સૂચના હોય, જેમાં Amreli જિલ્લા યુનિટ અને અમે બધા જમીન દફતર ખાતાના કર્મચારીઓ જોડાયેલા છીએ. એટલે આ હડતાલ કરવાનો અમારી માંગણીઓ જે અલગ અલગ છે તેના માટે અમે એક સાત બે હજાર ચોવીસના રોજ આવેદન પણ આપવામાં આવેલ હતું, પણ અમારી પડતર માંગણીઓ વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિર્ણય કે નિરાકરણ ન આવતા આ હડતાલ કરવાની અમોને ફરજ પડેલ છે.